jahangirpuraમાં એક જ પરિવારના ચાર લોકોના શંકાસ્પદ મૃત્યુ થઈ ગયા છે. રાજન રેસિડેન્સીના પાંચસો ચાર નંબરના ફ્લેટમાં આ ઘટના બની છે. મૃતકોમાં ત્રણ મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. દંપતીમાં અને એ બે સાડીના મોત થઈ ગયા છે. આ સમગ્ર ઘટનામાં પતિ પત્ની અને એક સાડી સાથે રહેતા હોવાની હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. રાત્રે જમીને સૂતા બાદ સવારે કોઈ જાગ્યા જ નહીં. રાત્રે મુકેશ વાઢેલના ઘેર જમવા માટે ગયા હોવાની વિગતો મળી રહી છે. તો મુકેશ વાઢેલ મૃતક જશુબેનનો પુત્ર છે. શાંતાબેન, જશુબેન અને ગૌરીબેન ત્રણ સગી બહેનો છે. પરિવારમાં કોઈ આર્થિક તકલીફ પણ ન હતી તેવું પરિજન દ્વારા કહેવામાં આવ્યું છે. પરિવારમાં કોઈને કંઈ તકલીફ પણ ન હતી. રાત્રે દાળ ભાત જમ્યા હતા અને પોલીસે હાલ fsl દ્વારા ઘટનાની તપાસ શરૂ કરી છે. મહત્વનું છે કે સુરતના jahangirpuraમાં આ ચકચારી ઘટના બની છે. સામૂહિક શંકાસ્પદ મૃત્યુ થઈ ગયા છે ચાર લોકોના.
એમ નહીં, એમના હાલ તો એમના પરિવારના ચાર સભ્યો આપણને પરિવારના ચાર સભ્યો મરણ ગયેલ છે, બરાબર. એક કામ કરો, ડીસીપી સાહેબ અહીંયા હાજર જ છે, મારી વાત સાંભળો. ડીસીપી સાહેબ અહીંયા હાજર જ છે, બરાબર. પ્રાથમિકમાં હજુ હાલમાં એક મારું શું કેવું છે કે હાલમાં એમનું કેવી રીતે મોત થયેલ છે એ બાબતે હજુ હાલમાં આપણને કોઈ બાબતની માહિતી મળી નથી. એમ એમાં એમને કોઈ પોઈઝનિંગ છે કે એમને સુસાઇડ કર્યું છે કે શું છે ખરેખર. આપણે fsl ના ટીમ બોલાવી છે, વિડીયોગ્રાફર બોલાવ્યા છે, આપણે બીજી બધી ટીમોને બોલાવી છે એમ. એટલે એકવાર આપણને કંઈક જો પ્રાથમિક માહિતી મળે તો પછી હું તમને આપી શકું. આપણે એમ હાલમાં તો ચાર માણસોના મરણ થયેલ છે એમ. એમાં જે એ વિગત જે છે એ પણ હાલમાં હજુ લેવાનું ચાલુ છે. એમાં એમના મુકેશભાઈ છે, એમનો બાબો છે, એ અહીંયા ઈ એકસો આ નંબરમાં રહે છે મકાનમાં, એમ ઈ એકસો એકમાં રહે છે એમ મુકેશભાઈ છે એમ. આ મકાન જે છે એમાં એના મધર, એનો નાનો ભાઈ અને એના વાઈફ, આ ત્રણ માણસો રહે છે આપણે એમ. પરિસ્થિતિમાં તો હાલમાં જે ચાર ઈસમો જે છે, ચાર વ્યક્તિઓ એ મૃત હાલતમાં છે, બરાબર. હા, જે રીતે અત્યારમાં જે છે માનો કે એમ અત્યારમાં તો હું આવ્યો ત્યારે આ પ્રમાણે છે, હું તપાસ કરું ત્યારે મને કદાચ સાચો ખ્યાલ આવે ખરેખર એમ કે આની અગાઉ કઈ બીજી કોઈ સિચ્યુએશન હતી કે કેમ ખરેખર એમ. ના, કોઈ નહીં આમાંથી એમ. હાલના તબક્કે હજુ તો જ્યાં આપણે પ્રાથમિક તપાસ ચાલી રહી છે, એટલે હાલના તબક્કે આપણે કંઈ પણ કહેવું એ બહુ થોડું વહેલું કહેવાશે ખરેખર એમ.
આપણે તપાસ કરીએ છીએ, આપણે વિડીયોગ્રાફી કરી અને આખા ઘરનું સર્ચ કરીશું અને એમાં પણ આપણે કંઈ મળી આવે છે કે કંઈ કોઈ લખાણ કે કંઈ પણ આપણે એમ એ બાબતની આપણે વિડીયોગ્રાફી કરીને સર્ચ કરીશું. આપણે એમને નહીં સર્ચ કરીએ, એમ વિડીયોગ્રાફી કરીને સર્ચ કરીશું આપણે એમ. એટલે વિડીયોગ્રાફર પણ આવે છે, fsl team પણ આવે છે, આ બધા સેમ્પલ પણ લેવડાવવાના છે એમના, બરાબર. આટલી વિગત છે પ્રાથમિક આપનો. મરનારના નામમાં એક જસુબેન નામ છે. બીજા હજુ હું હમણાં જ આવ્યો છું એમ.
સવારે ઉઠ્યા જ નહીં અને પછી એકસો આઠ ને બોલાવી અને આઠ આઠ આવ્યા પછી એમને ડિક્લેર કર્યું કે ભાઈ ચારે ચાર વ્યક્તિ એક્સપાયર થઈ ગયેલા છે. એમાં ત્રણ લેડીઝ છે અને ઉંમરવાળા છે અને એમની ત્રણ
શું લાગે છે કાકા, તમે અંદર ચેક કર્યું તો શું લાગે છે, શું કારણ હોઈ શકે છે?
એવું કઈ ચોક્કસ આપણનેથી કહી શકાય એમ નથી.
સુસાઇડ છે કે પછી ફૂડ પોઈઝનની વાત ચાલે છે, શું છે?
ના, એ વોમિટ થયેલી છે એટલે કદાચ એક વ્યક્તિને વોમિટ થયેલી છે એટલે ફૂડ પોઈઝન હોઈ શકે. સવારે એમનો દીકરો બાજુના બ્લેક પ્લોટ ફ્લેટમાં રહે છે, એટલે એમના પેલા મમ્મીને દાદીમાં ખરા ને એમને રોટલીને શાક આપવા આવ્યા તો સવારે એમને આઠ વાગ્યાની આસપાસ જોયું તો દરવાજો બંધ હતો, એટલે પછી ઠોયકો બૂમાબૂમ કરી પણ ખોયલો નહીં. પછી એમની પાસે ચાવી હશે એનાથી ખોયલું તો બધા આવી હાલતમાં જોવા મળ્યા.
વધુ માહિતી સાથે સંવાદદાતા ધ્રુવ લાઈવ જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતના જહાંગીરપુરાની આ ઘટના કે એક જ પરિવારના ચાર લોકોના શંકાસ્પદ મૃત્યુ થઈ ગયા છે. માહિતી જે પ્રમાણે છે તે પ્રમાણે રાત્રે ભોજન લીધા બાદ પરિવાર સવારે ઉઠ્યો જ નથી, ત્યારે રાત્રિ ભોજન ક્યાં લેવામાં આવ્યું હતું અને રાત્રિ ભોજનમાં શું હતું તે સૌથી મોટો સવાલ છે. ધ્રુવ.
દીપિકા, અત્યારે આ ખૂબ જ આશ્ચર્ય પ્રમાણે તેવી સુરતની આ ઘટના આવી છે અને ચાર વ્યક્તિઓના શંકાસ્પદ મોત થયા છે. ત્રણ સગી બહેનો હતી અને એક તેમના જે બનેવી છે તેમનું મોત થયું છે. અહીં જે ઘર છે સુરતના jahangirpura વિસ્તારમાં આવેલું, મોરાભાગળ વિસ્તારમાં આવેલું રાજહંસ રેસિડેન્સી પાંચસો ચાર નંબરનું આ ઘર છે, તેમાં આ ઘટના બની છે અને ત્યાં અત્યારે ત્રણ સગી બહેનો અને એક બનેવી, જેમાં જશુબેનનું આ ઘર હતું, જશુબેન વાઢેરનું આ ઘર હતું, જેમાં તેમના બે બેન ગૌરીબેન મેવાડા અને શાંતાબેન વાઢેર એ અહીં આવ્યા હતા અને જે ગૌરીબેન મેવાડા છે તેમના હસબન્ડ હીરાભાઈ છે તે અહીં આવ્યા હતા અને તેમનું અત્યારે અહીં ચારે ચાર વ્યક્તિનું મોત નીપજ્યું છે. અત્યારે જે તેમનો પરિવાર છે તે આ ઘટનાને લઈને આશ્ચર્યમાં છે, ખરેખર કઈ રીતે થયું હોય તેમને. બેન, તમે તમે કહેજો ખાલી શું પ્રાથમિક વિગત હતી અને શું તમને જાણવા મળ્યું હતું? ખાલી
એમને સારું જ નથી.
અત્યારે પરિવાર આઘાતમાં છે, કારણ કે કોઈ જ રીતે શું ઘટના બની છે, કઈ રીતે બની છે તે પણ અત્યારે આશ્ચર્યમાં છે. પરિવાર પણ અત્યારે આઘાતમાં છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે, કોઈ બોલવું કેવું કાંઈ જ કોઈને સમજ નથી પડી શકે તે પ્રકારની આખી સ્થિતિ સર્જાઈ છે. અત્યારે જે કહી શકાય આ જે ઘર છે તે મુકેશભાઈ વાઢેરના જે માતા છે શાંતાબેન, તે અત્યારે અહીં રહેતા હતા અને તેમના જે બે બેન છે ગૌરીબેન મેવાડા તે અહીં આવ્યા હતા અને ગૌરીબેનના હસબન્ડ જે છે તે હીરાભાઈ તે પણ અહીં એમની સાથે આવ્યા હતા અને અઠવાડિયા પહેલા જ અહીં રહેવા આવ્યા હતા. જ્યારે શાંતાબેન અહીં સુરતમાં જ આવેલ રામમઢીમાં એક સેવા આપે છે તે પણ આજે અહીંયા રહેવા આવ્યા હતા. એટલે કે એક વેકેશનનો સમય હોય અને કોઈ રીતે આજે પરિવાર એક સાથે ભેગું થયું હતું અને અહીં રહેવા આવ્યા હતા અને તેને લઈને તેઓ અત્યારે અહીં સમય વિતાવી રહ્યા હતા અને અચાનક આ ઘટના બની હતી. અત્યારે તેમના જે અહીં પરિવારજનો છે તેની સાથે વાત કરીશું. બેન, તમે જણાવશો આ પરિવાર સાથે શું બન્યું હશે, તમને કેવી રીતે ખબર પડી, શું લાગે છે?
એમને જમવામાંથી કઈ ફ્રૂટ પોઈઝન થઈ ગયું એવું જ લાગે છે. બાકી આપઘાત કરે, આટલા બધા જમીને શાંતિથી મહેમાન સાથે તો આપઘાત કરે નહીં. ફેમિલીનો ઝઘડો હોય તો એકલા હોય તો જ આપઘાત કરે. ફેમિલી સાથે ઘણા જમ્યા, વહુ છોકરો જમીને નીચે ગયા ને આ તો પેલા તો મહેમાન હતા, મહેમાન સાથે આપઘાત કરવાનો કોઈ તો સવાલ ઉઠતો જ નથી. એટલે આ ખોરાકની અંદર કઈ થયું છે કે પછી કઈ રીતે થયું છે, જો રિપોર્ટ આવે તો ખબર પડે.
કોણ કોણ હતું પરિવારમાં, કઈ રીતના આખા તમામ એકબીજા સાથે જોડાયેલા હતા, તમે કઈ રીતે એમને ઓળખો છો, શું કહેશો?
એમના બે છોકરા છે, મેરેજ કરેલા છે, વહુઓ છે, મોટા છોકરાને ત્યાં દીકરો છે. અમે એના મારા પપ્પાના ભાઈ થાય છે કુટુંબમાં, હું એમની ભત્રીજી છું અને અમે અવારનવાર આવી રીતે જોડાયેલા છીએ. અને કોઈ દિવસ બીજો કોઈ ઝઘડાનું કે કે કોઈ માનસિક ટેન્શન કે પૈસા બાબતનું આર્થિક કોઈ દિવસ અમે સાંભળ્યું નથી.
અત્યારે જે ચારે ચાર અંદર છે એ કોણ કોણ છે અને એમની સાથે શું સંબંધ છે એકબીજા સાથે?
એ જે એક ઘરવાળા છે તે મારા કાકી જસુબેન છે, એમના બે બહેનો છે અને એક એમના બનેવી છે.
તમામ ત્રણે ત્રણ સગી બહેનો છે,
હા, સગી બહેનો છે.
તો ક્યાંથી આવ્યા હતા એમના જે બેન બહેનોને અને બીજા બે બેન, બીજા એક બેન હતા એ શું કરવા, ક્યારથી ક્યારે આવ્યા હતા, શું કરતા હતા?
એ એક બેન છે તે અહીંયા સુરતમાં જ રહે છે, એમના ત્યાં આવે ને અહીંયા રામમઢીમાં પૂજા કરે છે અને સુરતના જ છે. અને એક બેન ને બનેવી છે બીજા સાથે છે તે ભાવનગર તરફથી આવેલા છે.
ખાલી આનંદ કરવા એટલે ક્યારે આવ્યા હતા, શા માટે આવ્યા હતા, એવું કઈ ખબર કઈ?
એ લોકો મળવા જ આવેલા હતા, બીજા આ છોકરોને વહુને બધાને એમ મળવા જ આવેલા હતા. એટલે
અચ્છા, પછી જયારે મળવા આવ્યા હતા તો હવે પછી શું થયું હશે, પછી શું સંબંધ હતો, કઈ ખબર પડી છે બીજું આગળ કઈ?
ના, એક કાલે આ લોકો એમ કીધું કે કાલે સાંજે અમે જઈ, મહેમાન ક્યારે આવે તો નહીં ખબર પડી. મને તો સવારે ફોન આવ્યો આવું થયું ત્યારે આવી, પછી ખબર પડી કે એમને ત્યાં મહેમાન હતા ને આવું થયું છે એમ.
બિલકુલ, અત્યારે જે રીતે જોઈ શકાય છે કે આખો આ જે પરિવાર છે તે અત્યારે શંકાસ્પદ મોતમાં નીપજ્યું છે અને તે રીતે અત્યારે તપાસ અહીં થઈ રહી છે. પોલીસે જે રીતે માહિતી આપી છે તે મુજબ fsl ટીમને અહીં બોલાવવામાં આવી છે. સૌથી મોટી વાત છે દીપિકા કે fsl ટીમને અહીં બોલાવવામાં આવી છે. સાથે સાથે વિડીયોગ્રાફી કરવામાં આવશે, આખા રૂમની, આખા ઘરની વિડીયોગ્રાફી કરવામાં આવશે. એસએમસીની ફૂડ ટીમને પણ અહીં બોલાવવામાં આવશે, જે જમ્યા છે તેનું પણ તપાસ કરવામાં આવશે. પીએમ કરાવવામાં આવશે. પીએમ કરાવ્યા પહેલા જે છે તે અહીં fsl ની ટીમ સાથેનું, વિડીયોગ્રાફી ટીમ સાથેનું અહીં કામગીરી અત્યારે તપાસ કરવામાં આવશે. આખા રૂમમાં જ્યાં જ્યાં મૃતદેહ પડ્યા છે તે તમામ મૃતદેહની પણ તપાસ વિડીયોગ્રાફી સાથે કરવામાં આવશે. એટલે ખૂબ જ ગંભીર અત્યારે આ ઘટના છે અને શંકાસ્પદ ઘટના છે. પોલીસ પણ અત્યારે આમાં કંઈ પણ કહેવું, ચોક્કસ કારણ આપવું મુશ્કેલીમાં મુકાઈ છે, કારણ કે અત્યાર સુધી આ પ્રકારની ઘટના પોલીસે પણ ક્યાંય નથી જોઈ. જે રીતનું અત્યારે આ સામે આવ્યું છે, શંકાસ્પદ મોત છે, પોલીસ પણ આને આત્મહત્યા ચોક્કસ થઈ હોય તેવું નથી માની રહ્યું. તેવા કોઈ સિમ્ટમ્સ પણ આત્મહત્યા થયા હોય તેવા કોઈ જોવા નથી મળ્યા, કોઈ લખાણ પણ જોવા નથી મળ્યું. અત્યારે પોલીસ જે છે તે આખા રૂમમાંથી કોઈ ક્યાંય સંદિગ્ધ પદાર્થ મળી આવે કે કોઈ લખાણ મળી આવે કે કંઈ પણ, તેની માટે આખા ઘરનું જે છે તે વિડીયોગ્રાફી સાથે તપાસ કરવામાં આવશે, ચેકિંગ કરવામાં આવશે. એટલે ખૂબ જ મહત્વની એ બાબત છે કે આ પ્રકારની ઘટનાથી પોલીસ સહિત આ વિસ્તારમાં રહેતા અને તેના પરિવાર તમામ લોકો આશ્ચર્યમાં છે કે આ રીતની ઘટના બની તો કઈ રીતે બની. ફૂડ પોઈઝનિંગ થયું હોય તો ચારે ચાર વ્યક્તિની એક સાથે આટલું મોટું ફૂડ પોઈઝનિંગ કઈ રીતે થઈ શકે છે? સાથે સાથે જો કેટલાકનું એવું માનવું છે કે ગરમીને કારણે ક્યાંક સફોકેશન થયું હોય અને ક્યાંક આવી ઘટના બની હોય, તો પણ આ એક સાથે ચારે ચાર વ્યક્તિના આ રીતે મોત નીપજવા એ એક શંકા ઉપજાવે છે. હવે આ તમામનો રિપોર્ટ આવ્યા બાદ પણ ખ્યાલ આવશે. બીજું કે પોલીસ અત્યારે ઝીણામાં ઝીણી તપાસ કરી રહી છે, પરિવારના નિવેદનો લઈ રહી છે. પરિવાર બીજી તરફ આશ્ચર્યમાં મુકાયું છે. પરિવાર પણ અત્યારે ચિંતામાં છે આ ઘટનાને લઈને. ગત રોજ જે રીતે પરિવાર સાથે વાત થઈ હતી, ગત રોજ તમામ પરિવારના લોકો સાથે ભેગા થયા હતા, જમ્યા હતા અને ત્યારબાદ આ પ્રકારની ઘટના બનવી એ એક અત્યારે ખૂબ જ આશ્ચર્ય પમાડે તેવી છે. જે રીતની અત્યારની આ સ્થિતિ એ જોવા મળી છે તેને લઈને આખા વિસ્તારમાં એક પ્રકારે આ ઘટના ચર્ચાનો વિષય બની છે. ખાસ કરીને તમામ લોકો અને અહીંની જે પોલીસની ટીમ છે તે અત્યારે આ બાબતે કામમાં લાગી છે. મેડિકલની ટીમ પણ અહીં બોલાવવામાં આવી છે અને તે પણ અત્યારે કામમાં લાગી છે અને તમામના સેમ્પલ લેવામાં આવશે. અહીં વિડીયોગ્રાફી કરીને આખું એક તપાસ બનાવવામાં આવશે, તપાસનો રિપોર્ટ લેવામાં આવશે અને ખાસ કરીને આ મરવા પાછળનું કારણ પ્રાથમિક ધોરણે પહેલા બહાર લેવાનો પ્રયાસ કરવામાં આવશે. જી દીપિકા.
જી, આભાર ધ્રુવ વિગત આપવા બદલ. તો jahangirpuraમાં ચાર લોકોના શંકાસ્પદ મૃત્યુ થઈ ગયા છે. ખૂબ જ શંકા ઉપજાવે તેવી આ ઘટના સામે આવી છે.
બની શકે છે સુસાઇડને એવો કોઈ સિમ્ટમ્સ દેખાતા નથી, પરંતુ કોઈ પણ ડિસિઝન અત્યારે કોઈ પણ કેવું અત્યારે સારું ન કહેવાશે જ્યાં સુધી fsl ની ટીમ કોઈ નિર્ણય નહીં લે. હાલમાં ચાર બોડી મૃતકોની એકબીજા ઉપર અસ્તવ્યસ્ત રીતે પડી છે. બની શકે છે કદાચ ગભરામણ પણ હોઈ શકે, ફૂડ પોઈઝનિંગ પણ હોઈ શકે અને કોઈ સુસાઇડનું કંઈ કારણ પણ હોઈ શકે, પરંતુ હાલમાં કંઈક એ તપાસનો વિષય છે એટલે હાલમાં કંઈક આ વસ્તુ કહી નહીં શકાય. બની શકે કદાચ ગભરામણથી થયું હોય કે હાલ ગરમી પણ વધારે છે, એમ તો એસી ચાલુ હતું, પરંતુ ગભરામણના કારણે કાં તો કોઈક બીજા કારણસર આ રીતનું મૃત્યુ થયા હોય. હાલમાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા fsl ની ટીમ આવી છે, જરૂર પડે એસએમસીની ટીમ પણ ફૂડ ફૂડ ડિપાર્ટમેન્ટની આપણે પ્રોવાઈડ કરીશું. ના, હાલમાં તપાસ ચાલે છે, તપાસ ચાલે છે, સેમ્પલ લીધા છે. ના, એવું કઈ ખાસ જાણીને એવું નથી, રોજિંદુ જે ભાણું હોય તે જ છે.
પ્રાથમિકમાં હજુ હાલમાં એક મારું શું કહેવું છે કે હાલમાં એમનું કેવી રીતે મોત થયેલ છે એ બાબતે હજુ હાલમાં આપણને કોઈ બાબતની માહિતી મળી નથી. એમ એમાં એમને કોઈ પોઈઝનિંગ છે કે એમને સુસાઇડ કર્યું છે કે શું છે ખરેખર. આપણે fsl ના ટીમ બોલાવી છે, વિડીયોગ્રાફર બોલાવ્યા છે, આપણે બીજી બધી ટીમોને બોલાવી છે એમ. એટલે એકવાર આપણને કંઈક જો પ્રાથમિક માહિતી મળે તો પછી હું તમને આપી શકું. આપણે એમ હાલમાં તો ચાર માણસોના મરણ થયેલ છે એમ. એમાં જે એ વિગત જે છે એ પણ હાલમાં હજુ લેવાનું ચાલુ છે. એમાં એમના મુકેશભાઈ છે, એમનો બાબો છે, એ અહીંયા ઈ એકસો આ નંબરમાં રહે છે મકાનમાં, એમ ઈ એકસો એકમાં રહે છે એમ મુકેશભાઈ છે એમ. આ મકાન જે છે એમાં એના મધર, એનો નાનો ભાઈ અને એના વાઈફ, આ ત્રણ માણસો રહે છે આપણે એમ.